ભાઈ, કોઈને ફ્લેટ લેવો હોય તો કહેજે ને, મારા બાજુ વાળો સૂર્યો ખાલી કરો.
ચમ?
હવે અઠવાડિયા પછી એનો લગન, તે મને કે હવે ઘરમાં જવાનું જો બૈરું હોય એટલે તારા બાજુમાં દીપા રહેવું બહુ મોટું રિસ્ક. પણ એમને ઈવન બૈરા ઉપર તો વિશ્વાસ હોવો જોઈએ ને. ભાઈ, સારી એવરેજ વાળું અને સ્ટાઇલિશ બાઈક કયું આવે?
રોકડથી લેવું કે હપ્તાથી?
ના ના, ચોરી કરવી હે.
અબે સાલે.
શું કરશે ને, તમે તો ફોને નહીં કરતા કે અમોને યાદે નહીં કરતા.
યાદ કરું ને ભાઈ.
ક્યારે?
રસ્તામાં કૂતરો ચાતમાં રોટલા ખાતા જોઉં હું ત્યારે.
કચ્છમાં દાબેલી પ્રખ્યાત, રાજકોટમાં વણેલા ગાંઠિયા પ્રખ્યાત, જામનગરમાં ઘૂઘરા પ્રખ્યાત અને મહેસાણામાં
મેહોણામાં મેહોણામાં આપણા કરશનભાઈ
અને દીપો લુખ્ખો પ્રખ્યાત.
ભાઈ ભાઈ ભાઈ, મારી મદદ કરો ને યાર. હું આવતો તો અને રસ્તામાં મારું પાકીટ પડી ગયું. હવે મારે ઘેર જવું હોય, રિક્ષાનું ભાડું નહીં, એક વીસ રૂપિયા આપો ને યાર.
પણ ભાઈ, મારા ભાઈ વીસ રૂપિયા જ છે અને મારા અંદર નાસ્તો કરવો, મને બહુ ભૂખ લાગી છે.
ભાઈ, ખાવાનું તો તમે પછી એ ખાઈ લેશો, મારા ઘરવાળો મારી રાહ જોવે. આટલું કોમ કરો કે ભગવાન તમારું ભલું કરશે.
હા લે, પણ હવે ધ્યાન રાખજે.
કરશન કરશન.
હું આખો દાડો કરશન કરશન કર્યો, મારા બૈરાએ ના પાડી કે તમારે દીપલા જોડે નહીં ફરવાનું, હવે તાર માર ભાઈ નહીં આવવાનું.
આ તો રસ્તામાં વીસ રૂપિયા જડ્યા હતા તે કીધું મસાલા સોડા પીએ.
ભાઈ, બૈરું તો કે હવે એના લીધે કરીને આપણે વર્ષો જૂની દોસ્તી થોડી તોડ દેવાની.